નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીઝનું આયોજન કરવામાં આવ્યું. Forum Convention and Celebration Centre, Club 7 ખાતે 13થી 16 ફેબ્રુઆરી દરમિયાન Diabetes India and Diabetes in Asia Study Group દ્વારા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીઝનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં હજારો ડોક્ટરો, રિસર્ચર્સ અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકત્ર થયા હતા, જ્યાં Diabetes India and Diabetes in Asia Study Group એ સંયુક્ત રીતે અમદાવાદ ડિક્લેરેશન રિલીઝ કર્યું. આ ડિક્લેરેશનમાં યુવા એશિયનોમાં ટાઈપ 2 ડાયાબિટીઝ ભયજનક રીતે વધી રહ્યો છે, તેને પહોંચી વળવા તાત્કાલિક પગલાં લેવાની ચર્ચા કરવામાં આવી. વિશ્વભરના 59 અગ્રણી નિષ્ણાંતોની ભાગીદારી સાથે તૈયાર કરાયેલ આ ડિક્લેરેશન પ્રતિષ્ઠિત Journal Diabetes and Metabolism Research and રિવ્યૂઝમાં પણ પ્રકાશિત કરવામાં આવ્યું છે. 14મી ફેબ્રુઆરીએ ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે doctor Jitendra Singh, Minister of Science and Technology, Government of ઇન્ડિયાની ખાસ ઉપસ્થિતિ રહી. ગેસ્ટ ઓફ ઓનર તરીકે ડોક્ટર પીટર સ્વાર્ટ્સ, પ્રેસિડેન્ટ છે ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશનના, ડોક્ટર હેલેના ટીડે, જે ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ એન્ડોક્રિનોલોજીના પ્રેસિડેન્ટ છે, તેઓની પણ હાજરી મહત્વની બની રહેશે. એટલે કે ઘણા જે તજજ્ઞો છે તે આ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. 13થી 16 ફેબ્રુઆરી દરમિયાન યોજાઈ રહેલા કોન્ફરન્સનું સમગ્ર સંચાલન doctor S R Arvind, president diabetes ઇન્ડિયાના, ડોક્ટર બંસી સાબુ, સેક્રેટરી છે ડાયાબિટીસ ઇન્ડિયાના, ડોક્ટર સંજય રેડ્ડી, જે ડાયાબિટીસ ઇન્ડિયાના ટ્રેઝરર છે, ડોક્ટર શશાંક જોશી પ્રોગ્રામ ચેર છે, ડોક્ટર મનોજ ચાવલા, જે ઓર્ગેનાઇઝેશન ચેરમેન છે અને તેમની સાથે અન્ય મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું છે.
Established diabetes. This is a huge, huge number. And we have 104 who are not even diagnosed, walking around with high blood sugars. To give you the statistics, every sixth person, now that's the real statistics, the world population, when you take, every sixth person is an Indian. Now, 12% of
છે starting today till 16th of February at the Forum Convention Center, Ahmedabad. Ahmedabad Declaration જે અમે રિલીઝ કરીએ છીએ એનું મેઇન
के लिए ज़्यादा से ज़्यादा जागरूकता पे बात करनी चाहिए। तो डायबिटीज़ इंडिया ने अभी मुंबई में कॉन्फ्रेंस ऑर्गेनाइज करी थी, जिसको World Congress of Prevention of Diabetes था, डॉक्टर मनोज चावला उसकी ऑर्गेनाइजिंग।
આ ડાયાબિટીસ ઇન્ડિયા દ્વારા રાખવામાં આવેલો વર્લ્ડ કોંગ્રેસ ઓન ડાયાબિટીસ છે, જેનું આયોજન કરવામાં આવ્યું છે ડાયાબિટીસ ઇન્ડિયા તરફથી, જેના પ્રેસિડેન્ટ છે ડૉક્ટર એસ આર અરવિંદ, સેક્રેટરી છે ડૉક્ટર બંશી સાબુ અને એના આ કોન્ફરન્સના ઓર્ગેનાઇઝિંગ ચેરમેન મારી સાથે ડૉક્ટર મનોજ ચાવલા છે. અને હું ડૉક્ટર સંજીવ ફાટક એનો ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી છું.
Gujarat માં તેમજ ભારતમાં ડાયાબિટીસનો રેશિયો કેટલો છે અને કયા પ્રકારે ટાઈપ 1 અને ટાઈપ 2 ડાયાબિટીસ જોવા મળે?
ઓકે. મુખ્યત્વે આપણા દેશમાં ટાઈપ 2 ડાયાબિટીસ, એટલે કદાચ 100માંથી 90થી 95% કેસ ટાઈપ 2 ડાયાબિટીસના છે, જે જનરલી એની શરૂઆત મોટી ઉંમરે, એટલે આજકાલ 30 વર્ષની ઉંમર પછી થતી હોય છે, પણ તેમ છતાં ઘણીવાર નાની ઉંમરે પણ આ ડાયાબિટીસ જોવા મળતો હોય છે. આઈસીએમઆરના હમણાં તાજેતરમાં થયેલા સંશોધન મુજબ આપણા દેશમાં આશરે 10 કરોડ લોકો ટાઈપ 2 ડાયાબિટીસથી પીડાય છે અને બીજા 15એક કરોડ લોકો પ્રી ડાયાબિટીસ, એટલે ડાયાબિટીસ થવાનું જોખમ ધરાવે છે નજીકના ભવિષ્યમાં.
લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ?
ડાયાબિટીસ ન થાય એના માટે પહેલાં તો સાવચેતી રાખવી જોઈએ કે પહેલેથી જ તમારા વજન પર ધ્યાન રાખો, તમારો કમરનો ભાગ, પેટનો ભાગ બહુ વધવા ના દો, નિયમિત વ્યાયામ કરો, ખોરાકમાં પ્રમાણ જાળવો, વધુ પડતા જંક ફૂડ, મેદાવાળા ખોરાકો, ચરબીવાળા એટલે કે ચીઝ ને બધાવાળા ખોરાકોનો વધુ પડતો ઉપયોગ ન કરો, બહુ માપસર ઉપયોગ કરો, નિયમિત વ્યાયામ કરો, વ્યસનોથી દૂર રહો, તમાકુ, ધૂમ્રપાન વગેરેથી, અને બને ત્યાં સુધી માનસિક તણાવ ટાળો જેટલો શક્ય હોય એટલો. તો આ બધું કરો તો ડાયાબિટીસથી બચી પણ શકાશે. જો એકવાર ડાયાબિટીસનું નિદાન થાય તો એની સારવાર ટાળવાને બદલે સમયસર જેટલી વહેલી સારવાર ચાલુ કરવામાં આવે એટલી ઓછી સારવાર લેવી પડશે અને એટલા ઓછા કોમ્પ્લિકેશનનો ભોગ બનવું પડશે. તો જેટલી સમયસર સારવાર ચાલુ કરવામાં આવે એટલું લાભદાયી છે.